Porbandar Bhajap કાર્યાલય ખાતે વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ મોદી કી ગેરંટી અભિયાન અંતર્ગત પ્રેસ વાર્તાનું આયોજન કરાયું હતું, જેમાં ભાજપ અગ્રણીઓએ વિવિધ માહિતી આપી હતી. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે અને તેની આગામી દસ દિવસમાં જાહેરાત થવાની પણ સંભાવના છે, ત્યારે ભાજપ દ્વારા પણ તડામાર તૈયારીઓ શરૂ કરાઈ છે. ત્યારે આજે ભાજપ કાર્યાલય ખાતે વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ મોદી કી ગેરંટી અભિયાન અંતર્ગત પ્રેસ વાર્તાનું આયોજન કરાયું હતું. આ પ્રેસ વાર્તામાં ધવલભાઈ દવેએ મીડિયા મિત્રોને માહિતી પૂરી પાડી હતી.
સમગ્ર ભારતમાંથી એક કરોડથી વધારે લોકોના કોઈ સુઝાવ મળે લોકસભાની ચૂંટણીમાં, એની માટે છવ્વીસમી ફેબ્રુઆરીએ સન્માનીય જેપી નડ્ડા સાહેબે દિલ્હીથી આ કાર્યનું લોન્ચિંગ કર્યું છે. ત્યારબાદ સમગ્ર રાજ્યના ભારત વર્ષમાંથી તમામ મુખ્યમંત્રી શ્રી, ઉપમુખ્યમંત્રી શ્રી, પ્રદેશના અધ્યક્ષશ્રીઓએ પણ આ અભિયાનનું લોન્ચિંગ કર્યું છે. જેના ભાગરૂપે ગઈકાલે કમલમથી આપણા સૌના પેજ સમિતિના પ્રણેતા સી આર પાટીલ સાહેબે પણ આ અભિયાનનું લોન્ચિંગ કર્યું છે. આ અભિયાન ગામડાના બૂથ સ્તર સુધી જવાનું છે. તમામ કાર્યક્રમો જ્યાં ભારતીય જનતા પાર્ટીના હશે ત્યાં પણ લોકોના સુઝાવો માગવામાં આવશે. અલગ અલગ જગ્યાએ ગામડાઓમાં સંકલ્પ પેટી પણ રાખવાના છીએ. સાથે ડૉક્ટર, વકીલ, સીએ, સારા કોઈ પ્લેયર્સ હોય, સ્પોર્ટ્સમેન હોય, સાધુ સંતો, એટલે કે જે પ્રબુદ્ધ અને બુદ્ધિજીવી લોકો છે એના પણ સુઝાવો ભારતીય જનતા પાર્ટી આ લોકસભાની ચૂંટણીમાં લેવાનું છે. એટલા માટે આપ સૌના માધ્યમથી પોરબંદરની જનતાને એ પણ જણાવવું છે કે એક સમય હતો કે જે બે હજાર ચારથી બે હજાર ચૌદ આ દેશ અંધકારમય, ભય, ભૂખ, ભ્રષ્ટાચાર, પાંગળી, લૂલી એવી સરકાર હતી કે જેને દેશને ખૂબ જ પછાત રાખ્યો છે. અને એક એવો સૂર્યોદય થયો આ દેશમાં કે બે હજાર ચૌદથી લઈને બે હજાર ચોવીસ કે સમગ્ર ભારત વર્ષના લોકોને આનંદ થાય, દુનિયામાં જે ભારતના લોકો વસે છે એને પણ ગર્વ થાય એવું ગૌરવશાળી ભારત જેને બનાવ્યું છે એ નરેન્દ્રભાઈ મોદીની સરકારની વાત આજ તમારા સમક્ષ અને તમારા માધ્યમથી લોકો સુધી પહોંચાડવી છે. આ દેશની અંદર છેલ્લો દાયકો એ એકદમ સુવર્ણમય રહ્યો છે, કારણ કે મોદીજીની ગેરંટી, એ મોદીજીની ગેરંટી પણ એવી ગેરંટી છે કે જે પૂરી કરવાનું કામ પણ ગેરંટી સાથે નરેન્દ્રભાઈએ કર્યું છે.
આ પ્રેસ વાર્તામાં જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ ઓડેદરા અને અલ્પેશભાઈ ઢોલારિયા ઉપરાંત લોકસભા બેઠકના પ્રભારી સહિત અનેક પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને પત્રકારો સાથે વાતચીત કરી આગામી ચૂંટણી અને સરકારની યોજનાઓ વિશે માહિતી આપી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.